હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છે ને? હું એ મજામાં છું ને બધાને હર હર મહાદેવ, જય માતાજી. ને બધા મજામાં હશો ને? હું એ મજામાં છું. ઘણા સમય પછી પાછા મળ્યા છીએ. બધાની તબિયત કેવી છે મને કહેજો પાછો. મારી તબિયત સારી છે ત્યારે, કંઈ વાંધો નથી. ચોમાસાની રીત એટલે આપણે વાંધો નથી ત્યારે તો. પછી કાલે શું થાય કંઈ ખબર નથી આપણને. તમારી તબિયત કેમ છે કોમેન્ટમાં ખાલી કહેજો મને. ને ઘણા સમયથી વીડિયો નહોતા આવતો એનું કારણ એક હતું, આપણે ફોન બગડી ગયો હતો ઓલો, ને બીજો લીધો છે. ને આનું રિઝલ્ટ કેવું તમને લાગે છે તો મને પાછા ફોનમાં એ કહેજો. ફોનનું નામ અત્યારે હું તમને નહીં આપું, પછી તમને કહી. તો અત્યારે આવી રીતે છે ને ચોમાસાનું વાવેતર છે કરી નાખેલું બધું. અને વાતાવરણ છે અત્યારે થઈ ગયું છે વાદળ છે. હવે આખો દિવસ સાટા શૂટિંગ ચાલુ જ હતું, પાણી કાઢે નહીં કે એવું હતું. ને જો આવું રિઝલ્ટ છે આપણા ફોનનું, કેવું રિઝલ્ટ સારું લાગે તો મને કોમેન્ટમાં કહેજે કેવું છે. તો પાછું હું તમને કયો ફોન છે, શું છે, શું નહીં, અત્યારે કહેવાનો સમય નથી. બધું ખોખાને બધું તમને બતાવી અને ઓપન કર્યો એ તમને ખબર હશે, જોયું હશે તો, નકર તમને પછી આગળ બતાવી તમને. ને હું તો કહું અત્યારે 2 મિનિટનો વીડિયો મૂકી દઈ ખાલી. જો ચોમાસા સાયકોને હિંગું આ ઓછી હોય, અમારે એક છોડવો છે, બોલ આપણે બે ત્રણ છે, એમાં એકેમાં નથી સિંગ. આમાં કેટલું છે? તો આવી રીતે હતું. અને આપણે દ્વારકા જતા પછીનો વ્લોગ એક આપણો વાડીનો 100% નથી આવ્યો. કદાચ પછી એકાદ આવ્યો હોય તો ભલે, આપણે જોયું નથી બહુ આઈડીમાં. ને પછી એક ફેરી આમાં લાઈવ કર્યું હતું આપણે 2-4 દિવસ પહેલાં એ છે. ને નવા આવ્યા પછી આ ચાલુ સ્ટાર્ટિંગ કર્યું છે. તો કેવું રિઝલ્ટ લાગ્યું ને બ્લોગ કેવા લાગે કોમેન્ટમાં કહેજો. ને અત્યારે હું તમને બતાવું નજારો થોડો કેવો છે. સિંગ ને બધું વવાઈ ગયેલું છે, સિંગ, દોડા, કપાસ બધું વવાઈ ગયું છે. ને આપણો ફોન બગડ્યાને 1.5-2 મહિના થઈ ગયા છે. ચાલ કે ફોન વિના કામમાં ફૂલ ભીડમાં હતો એમાં. ને જો આમાં સિંગને રેડી જ છે બધી, હાથી બધી હાકી નાખ્યા છે અને આ કપાસ પારી નાખેલો છે. હવે ઓલી વળી છે ના સિંગ આગતા છે ના પારવી પડે છે ખાસ. વરસાદ રહે તો પારવા જવાય, નકર કાંઈ જવા આવું નથી. ને હિંગ જો લોટમાં આવ્યું છે. અમે બે ત્રણ વકલનું બી સોંપ્યું હતું, એટલે એક વકલનું બી સારું છે. એવડું બી સારું છે. કયું બી તો મને નથી ખબર. આમાં બે ત્રણ વકલનું સોંપેલું હતું મેં, કયું બી સોંપણ એ નથી ખબર આ કયું બીનું છે એમ. ને ઓલા પણ છે કેડામાં એક ચાર કાંઈ નથી થયું. અને આ ખાલી બે છોડવા હતા, ત્રણ છોડવા સોંપ્યા હતા આપણે બીના. તો બે છે ને અહીં એક છે ઉગ્યો નહોતો. એટલે આવડું બી બહુ સારું છે ને અમે આનું બી રાખ્યું છે હિંગુનું. તમને બતાવું નિરખી.
સામે લાંબી સારી હિંગ થાય છે, બી સારું છે. અત્યારે હરીગો હોય નહીં. ને હવે આપણે બ્લોક ડેલી આવશે, ડેલી એટલે એક જણ એક જણ નાખીએ એટલે ડેલી જ છે, એટલે ટેમો ટેમ આવી જાય હવે બ્લોક. ને ક્યારેક કામનું ભીડ બહુ છે ને એવું છે તો નહીં આવે. એડિટિંગ કરવાનું થોડું સાંજે પછી સુઈ જવાનું હોય, સાંજેનું કામ હોય થોડું, તો ક્યારેક નહીં આવે. નકર ડેલી વીડિયો આવશે કન્ટિન્યુ, બધા જોઈજો બધા. નવો હોય સબસ્ક્રાઈબ કરી લેજો, સપોર્ટ આપજો થોડોક, તો થોડા આગળ વધીએ. સબસ્ક્રાઈબ નવા હોય સબસ્ક્રાઈબ કરે, બીજા લાઈક ને શેર કરતા રહેજો અને કોમેન્ટ નાની મારી દેજો કેવું ફોનનું રિઝલ્ટ છે એવું. તો ડેલી વ્લોગ આવશે તો બધા નિહાળજો. તો બધાને જય મુરલીધર ને જય માતાજી. Bye bye, Tata.